તો કચ્છના ભુજમાં સુરક્ષા વધારાઈ છે, તો બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં પણ સુરક્ષા સઘન કરવામાં આવી છે. નડાબેટમાં પણ જવા ઉપર પ્રતિબંધ છે. યુદ્ધ વચ્ચે રાજ્યના સરહદી વિસ્તારો હાઈ એલર્ટ પર છે. ખાસ કરીને જે પાકિસ્તાન સાથે જોડાયેલા ગુજરાતના જે સરહદી વિસ્તારો છે, જેમાં કચ્છ છે, બનાસકાંઠા છે, પાટણમાં પણ હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે. આમ તો ગુજરાતના 18 જેટલા જિલ્લા છે જે હાઈ એલર્ટ પર છે. અને આજે જે રીતે રાજ્ય સરકાર અને ભૂપેન્દ્રભાઈ પટેલે જે રીતે ઉચ્ચ સ્તરીય બેઠક કરી અને આ બેઠકમાં તેમણે ચર્ચા કરી હતી, ખાસ કરીને જે સરહદીય વિસ્તારો છે તેની સુરક્ષાને લઈને જરૂરી નિર્દેશ આપવામાં આવ્યા હતા. આ સાથે સાથે પ્રધાનમંત્રી સાથે પણ સીએમ ભૂપેન્દ્ર પટેલે આજે વાતચીત કરી છે અને પીએમએ ફોન પર ભૂપેન્દ્ર પટેલને જરૂરી નિર્દેશ પણ આપ્યા છે. ખાસ કરીને જે બનાસકાંઠા, કચ્છ અને પાટણ, આજે ઉત્તર ગુજરાતના અને કચ્છના જે વિસ્તારો છે તેમાં સુરક્ષાને લઈને જરૂરી સૂચનો પણ આપ્યા છે. આ અંગે ભૂપેન્દ્ર પટેલે પોતાના સોશિયલ હેન્ડલ એક્સ પર જાણકારી આપી છે અને તેમણે કહ્યું છે કે પીએમએ પણ આ અંગે માહિતી આપી અને જરૂરી સૂચનો પણ કર્યા છે. તો યુદ્ધની સ્થિતિ વચ્ચે રાજ્યના સરહદી વિસ્તારોમાં એલર્ટ મોડ પર છે તમામ એજન્સીઓ, સાથે સાથે સુરક્ષાની પણ ટીમો જે છે એ વધારવામાં આવી છે. તો ગુજરાતમાં જે રીતે ગઈકાલે સ્થિતિ જોવા મળી હતી અને પાકિસ્તાન તરફથી જે રીતે ડ્રોન હુમલાઓ, સંભવિત ડ્રોન હુમલાઓ થયા હતા અને કેટલાક કાટમાળ જે છે એ પણ અહીંયા કચ્છના ખાવડા વિસ્તારની આસપાસ જોવા મળ્યો હતો. ત્યારબાદ સુરક્ષા એજન્સીઓ અને ભારતની જે સુરક્ષા એજન્સીઓ છે, વાયુસેના છે, એમણે આ તમામ જે ડ્રોન હુમલાઓને નાકામ કરી દીધા હતા, પાકિસ્તાનની તમામ કોશિશોને નિષ્ફળ કરી દીધી હતી. હવે જે અહેવાલ આવી રહ્યા છે, નાણામંત્રી તમામ બેંકના એમડી સાથે બેઠક કરશે. સાયબર હુમલાના ખતરાને પગલે આ ચર્ચા થવાની છે. તો નાણામંત્રી હાલ બેઠક કરશે તમામ બેંકના એમડી સાથે. નાણામંત્રી તમામ બેંકોના એમડી સાથે બેઠક કરશે. સાયબર હુમલાના ખતરાને પહોંચી વળવા માટે અથવા તો તેને ટાળવા માટે આ બેઠકમાં ચર્ચા થશે, કારણ કે જ્યારે તણાવની સ્થિતિ હોય અથવા યુદ્ધગ્રસ્ત સ્થિતિ હોય ત્યારે આવા સંજોગોમાં દુશ્મન દેશ સાયબર એટેક પણ કરી શકે છે. એટલે આ પ્રકારની સ્થિતિને પહોંચી વળવા માટે પણ નાણામંત્રી આજે જે તમામ બેંકોના એમડી છે તેમની સાથે બેઠક કરશે, જરૂરી દિશા નિર્દેશ પણ આપશે. તો હવામાં જ પાકિસ્તાનનું જે રીતે ગઈકાલે સુરસુર્યું થઈ ગયું હતું અને રાત્રે જ તમે જોયું હતું કે જેટલી પણ પાકિસ્તાન તરફથી મિસાઇલો અને હવામાં જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, મિસાઇલો છોડવામાં આવી હતી, ડ્રોન હુમલા કરવામાં આવ્યા હતા, ભારતીય વાયુસેનાએ આ તમામ હુમલાઓને નિષ્ફળ કર્યા હતા. S-400 જે ભારતની જે પ્રણાલી છે, ડિફેન્સ પ્રણાલી, તેણે આ તમામ હુમલાઓને નાકામ કરી દીધા હતા, પાકિસ્તાનને ઘૂંટણીએ લાવી દીધું હતું. અને હવે પાકિસ્તાન ઘૂંટણીએ નહીં પણ હવે ભીખ માગતું પણ થવાનું છે, કારણ કે આજે વિશ્વ બેંક, આઈએમએફની એક બેઠક પણ વોશિંગ્ટન ખાતે મળી રહી છે. તેમાં પાકિસ્તાનને લોન મળવી કે કેમ તેને લઈને પણ ફેસલો થવાનો છે અને ભારત તેમાં પોતાનો પક્ષ રજૂ કરવાનો છે. બીજી તરફ કેન્દ્રીય નાણામંત્રી આજે સાંજે તમામ બેંકના એમડી સાથે વિડીયો કોન્ફરન્સથી બેઠક કરવાના છે. પાકિસ્તાન તરફથી સાયબર હુમલાની શક્યતાને અને તેના સંભવિત ખતરાને લઈને ચર્ચા થશે. બેન્કિંગ વ્યવહાર કેવી રીતે સુરક્ષિત રાખવા તે અંગે કડક માર્ગદર્શિકા આપવામાં આવી શકે છે. જો કે સોશિયલ મીડિયામાં જે રીતે ભ્રામક પ્રચાર થઈ રહ્યા છે, પાકિસ્તાન તરફથી જે પ્રોપોગેન્ડા ફેલાવવામાં આવી રહ્યા છે, કેટલાક વિડીયો જે છે એ ફેક વિડીયો વાયરલ કરવામાં આવી રહ્યા છે, તો લોકોને પણ એ અપીલ છે કે કોઈ પણ પ્રકારની ગેરસમજ ધરાવતા ભ્રામક સૂચનાઓ કે માહિતીઓ સોશિયલ મીડિયા પર શેર ન કરવી જોઈએ, જેનાથી દુશ્મન દેશને ફાયદો થાય. હાલ જે તસવીરો તમે જોઈ રહ્યા છો, જે વિડીયો જોઈ રહ્યા છો, એ પાકિસ્તાનનો વિડીયો છે કે જેણે જમ્મુ કાશ્મીરમાં ફાયરિંગ કર્યું હતું એક ઘર પર. ત્યારબાદ ભારતીય સેનાએ તેનો જવાબ આપ્યો હતો અને પાકિસ્તાનની જે ઢાઢર પોસ્ટ છે તેને ધ્વસ્ત કરી દીધી હતી. આ ભારતીય સેના તરફથી આ વિડીયો જારી કરવામાં આવ્યો હતો અને કહેવામાં આવ્યું હતું કે આ જે વિડીયો છે એ પાકિસ્તાનની નાપાક હરકત દર્શાવે છે. તો વિદેશ મંત્રાલય 5:30 વાગે આજે પ્રેસ કોન્ફરન્સ કરશે. સાંજે 5:30 કલાકે વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ છે અને તેમાં મહત્વપૂર્ણ જાણકારી શેર કરવામાં આવી શકે છે. યુદ્ધ વચ્ચે રાજ્યના સરહદીય વિસ્તારમાં હાઈ એલર્ટ. સરહદી વિસ્તારમાં પહોંચી છે ન્યૂઝ 18ની ટીમ. કચ્છના ભુજમાં સુરક્ષા વ્યવસ્થા વધારવામાં આવી છે. તો કચ્છમાં સુરક્ષા વધારવામાં આવી છે, ભુજમાં સુરક્ષા વધારવામાં આવી છે. સાથે સાથે યુદ્ધની સ્થિતિમાં કેવી રીતે સુરક્ષામાં વધારો કરવો તેને લઈને પણ આજે ચર્ચા કરવામાં આવી હતી. તો હાલ મારી સાથે મૌલિક ધામેચા અને ગૌતમ શ્રીમાળી બંને સંવાદદાતા જોડાયેલા છે. ગૌતમ, સૌથી પહેલા આપની પાસે આવીશ. જે રીતે આજે સીએમ ભૂપેન્દ્ર પટેલે બેઠક પણ કરી અને હવે વિદેશ મંત્રાલયની 5:30 વાગે પ્રેસ કોન્ફરન્સ થવાની છે, હવે આગામી રણનીતિ શું હોઈ શકે અને ખાસ કરી ગુજરાતના જે સરહદી વિસ્તારો છે તે માટે સરકારની શું રણનીતિ હોઈ શકે?
ચોક્કસથી કચ્છની વાત કરવામાં આવે તો કચ્છનો અનેક 300 કિલોમીટરથી પણ વધારે વિસ્તાર જે છે તે પાકિસ્તાનની સરહદે સ્પર્શતો વિસ્તાર જે છે, તેમાં કચ્છનો ખાવડા, લખપત સહિતનો જે વિસ્તાર જે છે તે કચ્છની જે સરહદ જે છે તે પાકિસ્તાન બોર્ડરને સ્પર્શે છે. ગઈકાલ રાત્રે જ પાકિસ્તાન દ્વારા નાપાક હરકત જે છે તે કરવામાં આવી હતી. 6 જેટલા ડ્રોન જે છે તે છોડવામાં આવ્યા હતા અને તેમાંથી 3 ડ્રોન જે છે તે પરાસ્ત કરવામાં આવ્યા છે. એટલે કે પાકિસ્તાનની તમામ હરકતને નાકામ ઈરાદાથી જે હતી તેને નાબૂદ કરી દેવામાં આવી છે, નેસ્તો નાબૂદ જે છે તે કરી દેવામાં આવી છે. ભારતની જે સેના જે છે તે તમામ એલર્ટ મોડ ઉપર છે, તમામ મોરચે જે છે તે કામ કરવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે પાકિસ્તાનની જે નાપાક હરકતોનો જે જડબાતોડ જવાબ જે છે તે ભારતીય સેના દ્વારા આપવામાં આવી રહ્યો છે. મહત્વનું સાથે તે છે કે અત્યારે હાલ જે ભુજ વિસ્તાર જે છે તેમાં તમામ જે લોકો જે છે તે આસપાસ હોય તે પ્રકારના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકોની સાથે પણ News18 દ્વારા વાત કરવામાં આવી હતી ત્યારે લોકોનું કહેવું છે કે જે જરૂરી સૂચનાઓ જે તંત્ર આપવામાં આવી રહ્યું છે તેનું ચુસ્તપણે પાલન કરવું જોઈએ તે પ્રકારની વાત કરવામાં આવી રહી છે. રાત્રે કચ્છના જે ભુજ વિસ્તાર જે છે સહિતના જે મોટા શહેરો જે છે ત્યાં બ્લેકઆઉટ રાખવામાં આવ્યું હતું અને બ્લેકઆઉટનો પણ સ્થાનિકો દ્વારા ચુસ્તપણે પાલન કરવામાં આવ્યું હતું. આજે પણ એ જ પરિસ્થિતિ જે છે તેને વળગી રહેવાની વાત જે છે તે સ્થાનિકો દ્વારા કરવામાં આવતી હતી અને આ જ વસ્તુનું ચુસ્તપણે પાલન કરવાની વાત હતી તે વાત જે છે તે જાણવા મળી રહી છે. સાથે સાથે અફવાઓથી દૂર રહેવું જોઈએ તે પ્રકારની વાત સ્થાનિકો દ્વારા પણ કહેવામાં આવી રહી છે. તંત્ર દ્વારા પણ આ પ્રકારની વારંવાર કહેવામાં આવી રહી છે કે જેથી કરીને લોકો અફવાથી દૂર રહે. મહત્વના મોટા સમાચાર એ કહી શકાય છે કે જે સ્થાનિક લોકો જે છે તે સરહદી વિસ્તાર ઉપર કામ કરતા હતા, અનેક લોકોનું સ્થળાંતર કરાયું છે. આજે હજારો લોકોનું સ્થળાંતર જે છે તે કરવામાં આવ્યું છે. લોકો સ્વયંભૂ બહાર નીકળી રહ્યા છે, એટલે કે જેથી કરીને મોટું યુદ્ધ થાય તો ત્યાં તેમને જાનહાનિ ન થાય તે પ્રકારના પણ પ્રયાસ જે છે તે હાથ કરવામાં આવી રહ્યો છે. લોકોને શેલ્ટર હાઉસની અંદર પણ ખસેડવાની નોબત જે છે તે દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારના કામગીરી જે છે તે તંત્ર દ્વારા પણ કરવામાં આવી રહી છે. લોકો સ્વયંભૂ જે છે તે સરહદ વિસ્તારની અંદર કામ કરતા હોય તેઓ પણ સ્થળાંતર કરીને બહાર આવી રહ્યા છે તે પ્રકારના પણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આમ તંત્ર જે છે તે કામ કરી રહ્યું છે. સાથે સાથે વાત કરીએ ભુજની, તો ભુજની અંદર જે 20થી પણ વધારે એમ્બ્યુલન્સ જે છે તેની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી છે. એટલે કે એમ્બ્યુલન્સ જે છે તેનો ખડકલો કરી દેવામાં આવ્યો છે. ગમે ત્યારે આ પ્રકારના નાપાક ઈરાદાથી જો પાકિસ્તાન હરકત ઉપર આવે અને કોઈ પણ પ્રકારનો રંજાડ કરે તો તેને લઈને પહોંચી વળવા માટે તમામ મોરચે જે છે તે તંત્ર પણ સાબદું થઈ ચૂક્યું છે, સેના પણ સાબદું થઈ ચૂક્યું. વાત છે 1971ની અંદર આ જ પ્રકારનો હુમલો કરવામાં આવ્યો હતો અને ત્યારે સ્થાનિક લોકોનો પણ આ જ પ્રકારનો સહયોગ જે છે તે વાયુસેનાને પણ મળ્યો હતો. એ જ સહયોગ જે છે તે દર્શાવવા માટે અત્યારે હાલ પણ લોકો પણ તત્પરતા દાખવી રહ્યા છે અને આ પ્રકારની સિચ્યુએશન જે છે અત્યારે લોકો પણ હોશે હોશે સામે આવી રહ્યા છે અને તેમના જે પાકિસ્તાનની જે નાપાક હરકતો જે છે તેને નેસ્તો નાબૂદ થાય તે પ્રકારના પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યા છે. લોકો પણ એટલા જ એલર્ટ મોડ ઉપર છે, તંત્ર પણ એટલું જ એલર્ટ મોડ ઉપર છે. ત્યારે હવે તમામ પ્રકારની તૈયારીઓ જે છે તે વાયુસેના હોય કે નૌકાસેના હોય કે પછી જે સેનાના જવાનો હોય, તમામ એલર્ટ મોડ ઉપર છે અને તમામ જે બોર્ડર પોસ્ટ જે છે ત્યાં પણ પોલીસ ખડકલો જે છે તે જોવા મળી રહ્યો છે.
જી, આપ મારી સાથે જોડાયેલા રહેશો. મૌલિક, આપની પાસે આવીશ. જે રીતે 18 જિલ્લાઓ ગુજરાતના હાઈ એલર્ટ પર રખાયા છે, સુરક્ષા વધારવામાં આવી છે, આપની પાસેથી એ જાણવું છે કે જે રીતે ગત રાત્રે આપણે જોયું કે પાટણના સાંતલપુરના 71 જેટલા ગામોમાં બ્લેકઆઉટનું પાલન કરાયું હતું, કચ્છમાં બ્લેકઆઉટનું પાલન કરાયું હતું, કારણ કે પાકિસ્તાને ડ્રોન હુમલા કર્યા, તો શું આજે પણ આ પ્રકારે બ્લેકઆઉટ થઈ શકે છે? આ અંગે કોઈ દિશા નિર્દેશ, કોઈ સૂચનાઓ વહીવટી તંત્ર કે સરકાર તરફથી, ગુજરાત સરકાર તરફથી કોઈ જારી કરાઈ છે?
પંકજ, ગઈકાલે જે રીતે બેઠક મળી હતી, આ ઉચ્ચસ્તરીય બેઠક બાદ આજે મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં અનેક જિલ્લાના એસપી સાથે સાથે બીએસએફ અને અન્ય એજન્સીઓ જે છે તેમની સાથે બેઠક મળી હતી. તેમાં આ પ્રકારના કોઈપણ નિર્દેશ જે છે તે નથી આવતા. અગમચેતીના ભાગરૂપે આ નિર્દેશ જે છે તે આપવામાં આવ્યા હતા. પરંતુ તે પહેલાં વાત કરું તો આજે અત્યારે હાલ અમે સરહદી વિસ્તાર નજીક ગણાય એવા ઝીરો લાઇન બોર્ડરથી લગભગ 26 કિલોમીટર દૂર છીએ, જે નડાબેટ બોર્ડર કહી શકાય તે ઇન્ડો પાક બોર્ડર છે ત્યાં આગળ છે. અત્યારે હાલ આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે કોઈપણ પ્રકારની નથી જોવા મળતી. ફર્સ્ટ ડિફેન્સ ઓફ લાઇન કહી શકાય તેવી રીતે બીએસએફ છે, તે બીએસએફ અત્યારે બિલકુલ નજીક છે બોર્ડરથી અને આવી કોઈપણ ગતિવિધિઓ હોય તો તેને રોકવા માટે તત્પર પણ છે. અનેક વખત આ પ્રકારની ગતિવિધિઓ છે તે તેને બીએસએફ દ્વારા રોકવામાં પણ આવી છે અને તેમાં નાકામ પણ બનાવવામાં આવી છે પાકિસ્તાનને. પરંતુ ક્યાંક ને ક્યાંક આ પ્રકારની માહિતી મળતા જ એલર્ટ મોડ ઉપર પણ બીએસએફને રાખવામાં આવી છે. અન્ય તંત્ર જે છે તે વહીવટી તંત્ર હોય કે અન્ય પોલીસ તંત્ર, તેમને પણ સજાગ રાખવામાં આવી છે. તમામ લોકોના જે રજાઓ હોય છે તે રજાઓ કેન્સલ કરવામાં આવી છે અને તાત્કાલિક રીતે તે લોકોને ફરજના સ્થળ ઉપર હાજર રહેવા માટે કહેવામાં આવ્યું છે. તે પછી મહેસૂલી હોય કે પછી આરોગ્ય વિભાગ, આ આરોગ્ય વિભાગને પણ આ જ પ્રકારની તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવી છે, કારણ કે જે રીતે પાકિસ્તાનને ગઈકાલે એક હુમલો કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ જે સરહદી વિસ્તાર છે તેને ટાર્ગેટ કર્યા હતા અને તેમાં નાકામ બનાવવા માટે સેનાએ પણ જે રીતે વળતો પ્રહાર કર્યો હતો તેને જોતા અત્યારે હાલ આ તત્કાલ રીતે લેવામાં આવેલો નિર્ણય છે. અને અગમચેતીના ભાગરૂપે ગઈકાલે નડાબેટ અને સુઈગામની આસપાસના તમામ જે વિસ્તારો છે, 35થી 40 કિલોમીટરના અંતરિયાળ વિસ્તાર છે, તમામ જગ્યાએ બ્લેકઆઉટ કરવામાં આવ્યું હતું અને બ્લેકઆઉટને સામે અત્યારે હાલ એવું જાણવા મળ્યું છે કે કોઈપણ પ્રકારની કેઝ્યુલિટી જે છે તે નથી જોવા મળી રહી.
જી મૌલિક, આપ મારી સાથે જોડાયેલા રહેજો, હું નડાબેટને લઈને આપની પાસે આવીશ. ગૌતમ, એક મહત્વનો સવાલ એ છે કે જ્યારે ભારત પાકિસ્તાનની તણાવની સ્થિતિ હોય અને આવી સ્થિતિમાં સોશિયલ માધ્યમોમાં ફેક વિડીયો, ફેક સમાચાર ખૂબ ફેલાતા હોય છે અને લોકો એને શેર કરતા હોય છે, એના ઉપર નિયંત્રણ આવે અને આવી ગેરસમજ ધરાવતી માહિતીઓ શેર ન થાય અથવા એકબીજાને મોકલવામાં ન આવે, પોસ્ટ ન થાય, એના માટે આજે હર્ષ સંઘવીએ પણ કહ્યું છે કે 4 લોકો સામે એફઆઈઆર થઈ છે અને આવી કોઈ પણ ગેરસમજ ફેલાવતી અથવા ભ્રામક સામગ્રી શેર ન થાય એના માટે અપીલ પણ કરી છે કે દરેક વ્યક્તિઓ જે છે એ વેરીફાઈ સમાચાર હોય એ જ મૂકે, કોઈ પણ પ્રકારની યુદ્ધને લગતી કે લશ્કરની લગતી ભ્રામક માહિતીઓ ન ફેલાવે. આ અંગે હાલ આપની પાસે શું update છે? સોશિયલ મીડિયામાં કંટ્રોલ કેટલો જરૂરી છે?
સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ કંટ્રોલ જે છે તે જરૂરી છે, કારણ કે આમ જોવા જઈએ તો સમાચાર પત્રો જે છે, તદુપરાંત જે ન્યૂઝ ચેનલના માધ્યમથી તમામ લોકો જે છે તે પોતાએ વિશ્વાસ કરાવતા હોય છે, વિશ્વાસ સંપાદન કરતા હોય છે, પરંતુ કેટલાક લોકો તે વિશ્વાસનો ગેરસમજ જે છે તે ઉપયોગ કરતા હોય છે અને તેના કારણે સોશિયલ મીડિયા ઉપર પ્રચાર પ્રસાર કરતા હોય છે. નાકામ હરકતો જે છે તે પણ કરવામાં આવતી હોય છે અને તે આ સમયમાં ન થવી જોઈએ, તે પણ ખૂબ જરૂરી છે, કારણ કે જે સોશિયલ મીડિયાનો પ્રચાર પ્રસાર થતો હોય છે અને લોકો તેના કારણે ડરનો માહોલ પેદા થતો હોય છે, લોકો ડરની અંદર આવતા હોય છે અને ડરની અંદર આવ્યા બાદ જે કહી શકાય કે ન થવાના જે એંધાણ જે છે તે થતા હોય છે. એટલે એવું ન થાય તે માટે ચોક્કસપણે કડક અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. રાત્રે પણ ઉચ્ચ સ્તરીય બેઠક જે છે તે હર્ષ સંઘવી દ્વારા કરવામાં આવી હતી. તેમાં પણ જરૂરી સૂચનો જે છે તે આપવામાં આવે છે કે સોશિયલ મીડિયા અંતર્ગતનું નિયંત્રણ થાય તે પ્રકારના પણ પગલાં લેવાય તે પ્રકારની વાત છે. સાથે સાથે ટ્વિટર ઉપર પણ જોયું છે કે દેશની અંદર પણ મહત્વના પગલાં ભરવામાં આવે છે કે તેને યોગ્ય રીતે નિયંત્રણ થાય તે પ્રકારના પણ પગલાં જે છે તે ભરવામાં આવે છે. પરંતુ અત્યારે હાલની સ્થિતિ જોઈએ તો હાલ યુદ્ધના ભણકારા છે, યુદ્ધ ગમે ત્યારે થઈ શકે છે. અત્યારે હાલ જે પ્રકારે જે ઉલ્લંઘન વારંવાર પાકિસ્તાન કરી રહ્યું છે તે જોતા એવું લાગી રહ્યું છે કે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ ન થાય. ત્યારે આવા સમયે લોકો પણ સતર્ક રહે, લોકો પણ જાગૃત બને તે માટે ખૂબ જ જરૂરી છે કે તેમના સુધી ચોક્કસ માહિતી જે છે તે પહોંચવી જોઈએ. ચોક્કસ લોકો સુધી જે માહિતી જે છે તેને સચોટ જે પહોંચવી જોઈએ તેનો ખૂબ જરૂરી માધ્યમથી તે ઉપયોગ કરે તે ખૂબ જરૂરી હોય છે. એટલે કે તે આવા સમયે આ પ્રકારની સ્થિતિનો ઉપયોગ ન કરે અને લોકો એક ચોક્કસ માધ્યમ જે છે તેના ઉપયોગ થકી ચોક્કસ માહિતી જે છે તે પ્રાપ્ત કરી શકે તે ખૂબ જરૂરી હોય છે. જી.
બિલકુલ ગૌતમ, હું આપની પાસે આવીશ. ખાસ દર્શકોને અહીંયા જણાવી દઈએ કે ભારત સરકારના પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો તરફથી બે માહિતી એવી હતી જે ફેક્ટ ચેક કરીને તેને ભ્રામક સાબિત કરવામાં આવી હતી, જેમાંની એક હતી કે એટીએમ બંધ થવાના છે 2 થી 3 દિવસ, પરંતુ એ ખોટી માહિતી હતી અને આ ફેક્ટ ચેકમાં ખોટી માહિતી સાબિત થઈ છે અને કોઈ પણ વ્યક્તિએ એને એક્સ ઉપર શેર કરી હતી જેને આ દાવાને નકારવામાં આવ્યો છે. એટલે આવી કોઈ પણ માહિતી તમારે શેર ક્યારેય ન કરવી જોઈએ. બીજી માહિતી એવી હતી કે જે અજીત ડોભાલ છે આપણા એનએસએ, એમને લઈને એક માહિતી મૂકવામાં આવી હતી જે ખોટી અને ભ્રામક હતી. ફિદાઈન હુમલાને લઈને પણ એક માહિતી જે સોશિયલ મીડિયા એક્સ ઉપર અને ફેસબુક પર કોઈ વ્યક્તિ દ્વારા મૂકવામાં આવેલી હોય છે અને એને પછી લોકો શેર કરતા હોય છે અને તેનાથી એક ખોટી ભ્રમણા પેદા થાય છે. તો આ માહિતી પણ પીઆઈબીએ તેને ફેક્ટ ચેકમાં ફેલ કરી દીધી છે, ભ્રામક માહિતી બતાવી છે અને અહેવાલોને રદિયો આપ્યો છે. તો આપ સૌને પણ એ વિનંતી છે કે જ્યારે તણાવની સ્થિતિ હોય ત્યારે દુશ્મન દેશને ફાયદો થાય એવી કોઈ પણ પ્રકારની ભ્રામક, ગેરસમજ ફેલાવનારી અને ખોટી માહિતીને ક્યારેય શેર ન કરવી જોઈએ. હંમેશા વેરીફાઈડ સમાચારોને જ વોટ્સઅપ અથવા ફેસબુક પર જોવા જોઈએ અને તેને સરકાર તરફથી જે ગાઈડલાઇન્સ આવતી હોય છે, સૂચનો આવતા હોય છે તેને અનુસરવા જોઈએ. મૌલિક, આપની પાસે હું આવીશ. જે કચ્છ અને બનાસકાંઠા કે જ્યાં લોકોએ ગઈકાલે ડ્રોન હુમલાઓ જોયા અને તેને ભારતીય સેના તરફથી એને નેસ્ત નાબૂદ પણ કર્યા, ત્યારબાદ લોકોએ પોતાના અનુભવોમાં શું કહ્યું અને હવે કેટલા સજ્જ છે તેઓ હવે આજના દિવસ માટે?
ચોક્કસથી જે રીતે પૂરેપૂરો આત્મવિશ્વાસ ભારતીય સેના ઉપર છે તે વિશ્વાસ હજી પણ અહીંના સ્થાનિકો છે તેમની જોડે અડગ માનવામાં આવી રહ્યો છે. પરંતુ ક્યાંક ને ક્યાંક ડરનો માહોલ, આ તણાવભરી સ્થિતિ જે છે તેમાં સોશિયલ મીડિયાને લઈને હોતો હોય છે. પરંતુ મહત્વની વાત એ છે કે અહીંયા સોશિયલ મીડિયા અત્યારે હાલ પણ ખૂબ જ નબળું ચાલી રહ્યું છે અને તેનો ફાયદો સીધો છે તે નડાબેટના આસપાસના વિસ્તારોને મળી રહ્યો છે. ખાસ કરી વાત કરું, હું નડાબેટ વિસ્તારમાં છું કે જે અત્યારે હાલ ભારત પાકિસ્તાન બોર્ડર જે કહી શકાય તેનાથી 26 કિલોમીટર દૂર છે. ત્યાં હજી પણ એક આસ્થા ઉપર જીવતું મંદિર જે છે કે જ્યાં બીએસએફ છે તે બીએસએફ પણ જીવે છે. આ છે નડેશ્વર માતાજીનું મંદિર કે જ્યાં અત્યારે હાલ પણ માતાજીની આગતા સ્વાગતા અને સાથે પૂજા અર્ચના જે છે તે બીએસએફના કર્મચારી દ્વારા કરવામાં આવે છે, તેમના પૂજારી દ્વારા કરવામાં આવે છે. એટલે સીધે સીધો ક્યાંક બચાવ તેમના તરફથી કરવામાં આવતો હોય તેવી આસ્થા અને લોકવાયકા જે છે તે હજી પણ છે. અને ગત 1971માં જે લાસ્ટ યુદ્ધ થયું હતું તે દરમિયાન ક્યાંક વિજય પ્રાપ્ત થયા પાકિસ્તાન વિરુદ્ધ ભારતને, અને ત્યારે જે વિજય પ્રાપ્ત થયો ત્યારે બીએસએફને એક મોટી સફળતા હાંસલ થઈ હતી. ત્યારથી આ મંદિર જે છે તે ગત 2015માં પણ રિનોવેશન કરવામાં આવ્યું છે અને ત્યારથી અહીંયા સતત તેમની જે રખેવાળી જે છે તે માતાજી કરી રહ્યા હોય તેવી પણ વાયકા છે. સાથે સાથે તેમની પૂજા અર્ચના બીએસએફ દ્વારા કરવામાં આવી રહી છે. બીજી તરફ વાત કરું તો આ જે પ્રકારની તણાવભરી સ્થિતિ હોય છે તેવામાં ક્યાંક ને ક્યાંક લોકો સોશિયલ મીડિયાના મારફતે જે વણચેક થયેલા મેસેજો છે તે ફોરવર્ડ કરતા હોય છે અને તેમાં વધુ પર તણાવભરી સ્થિતિ જ્યારે ઉપસ્થિત થતી હોય છે ત્યારે લોકોને એક ચોક્કસથી અપીલ હોય છે, તે મીડિયાના માધ્યમથી હોય કે પછી સોશિયલ મીડિયાના માધ્યમથી, અનેક વખત સરકાર તરફથી પણ આ પ્રકારના મેસેજ સંદેશો આપવામાં આવતા હોય છે કે કોઈ પણ માહિતી જે છે તે જોયા જાણ્યા વગર શેર ન કરવી જોઈએ. માત્ર ને માત્ર સરકાર તરફથી આવતા તમામ સંદેશો જે છે તેને ફોલો કરવા જોઈએ, કારણ કે સરકારી તંત્ર દ્વારા પણ આવા અનેક એવા મેસેજ છે જે તમને સીધી રીતે પહોંચાડવામાં આવતા હોય છે. કિયોસ્ક ન કરી અને એટીએમ છે કે અન્ય વણજરૂરી ચીજ વસ્તુઓ છે, તમામ લાઇટ છે, આ બધી વસ્તુઓ જે છે તેઓ એકત્રિત કરતા હોય છે અને એકત્રિત કરવાને કારણે ક્યાંક ત્યાં આગળ કિયોસ્ક પણ સર્જાતું હોય છે.
જી.